કાંથી લેવા?
કલ્પાભાઈ, અલા, કલ્પાભાઈ.
એમ નથી કઈ.
જો રાખડી બાંધી દીધી. હજી એક બીનની રાખડી બાંધવાની બાકી છે. એ બીન હે દિલ્હી હાહરે છે, હાહરે છે દેવડા, પણ દિલ્હી રે છે, એટલે એણી કુરિયર કરેલ. જૈસે કુરિયર પૂગ્યું ને તે આ બે બીન જે આ છે. રામ રામ દાયરા ને કે દાયરો, બધા મજામાં? અમે મજામાં છે ને એવી આશા કરા કે તમે મજામાં જ હો. અને પાણી કરવાનું ટાણું છે કે મગડી મગડી આપણી મગુ છે ઈ મારું ગળાનું હાટક્યું, મારો ગુજડીયો મગુ મગો ને મગુની માની હે ને રાણી કાણી હોરી હે વગીન એક એક આમાં કીકની કીક હથિયાસ કરે લખણ લખ એ આને કે કરડે ગયું આફડો આફડો હોજે ગયું. આ દેખાતું હોય છે તમને કે નહીં દેખાતું? આગળ પાણી પીશે ને ત્યારે હું તમને દેખાડી. આ હોજો દેખાતો છે જીવો તીવો ઈ કોરા ને એક જરાક આ હોજે ગયું. એમાં આમાં કાં કઈ હોય કે કાં હોય કે ખબર નથી. અટાણમાં ગરમી છે ને ઉપડી, હમણાં વાર ગરમી થાય. આ ગાડલું છે ને આથી મેં વાં જવા દીધું, કેમ કે આની છે ને કાલે હું બેઠો હતો ને તો શેષ ખીરું કી નીકળ્યું હોય મને એવું દેખાણું. મહિલા આસરમાંથી ખીરું નીકળ્યું હોય ને એવું દેખાણું, કારણ કે આસર સિપાઈ ને આમાં, એટલે પછી આ ગાડલું એની આ કઢોળ લીધું. વાસળીની નીણી આ ગાડલા ઉપર બેસવા થાય ને ગાય ત્યાં બેસી જાય આ ગાડલા ઉપર ભીહું ફેરી. હાલો પેલા પાણી કરી લઈએ. ધવાડી ચાલુ છે પણ કંઈ કામ નહીં છે નહીં. માકડી માકડી કડી દેખાતો છે, દેખાય હોજો. અગ્નિ ડીસી ને એવિલ મારવું ઇન્જેક્શન, ફેર પડે તો ઠીક છે, ને પછી કાલે બાલે ડક હોજે ગઈ. ઢોરનું કામ પતાવી લીધું, પાણી પાણી કરી લીધા, નીણ બીણ નાખી લીધી. હમણાં વાર ગરમી બહુ થાય, એટલે બહુ એટલે માપી માપી ગરમી થાય. હું હાલો ને જરાક જબારમાં ઘુમરો મારીએ તો એક દી આપણે બ્લોક બનાવ્યો હતો, એ કેવી દેખાતી હોય. આવી રી દેખાય ને તો વાંધો રેડી ઉગી છે. આ મોહ કે મેં તમને તે તો નતો કહેતો કે થોડીક ઓલી રહી છે મોરી જવાર મને છે પાખી રહી એવું દેખાય. તમને કામ લાગે કોમેન્ટમાં કહેજો. થોડીક પાખી નથી રહી.
હું તો પાખી હોય ને તો સારું કાં હવે રાડા થઈ નકો છે ને બહુ ઝીણી ઘાટી હોય ને તો ઝીણી ઝીણી થઈ જાય એકદમ. એ ઝીણી કરતા હે ને જાડી હારી, આવી ટેસલી આંગળી જેવી હોય ને તો પીહું ખાવાની મજા આવે. ને મારે હાલો હવે હીલ જાઉં, લુગડા બુગડા બદલાવા, નાવું ને હીલ જઈને આપણે ડીસી ને એવી ઇન્જેક્શન લેવું ને આપણે બગરી પીહની મારવાનું છે. ને આજ છે બરેવ રક્ષાબંધન, બપોર પછીનું મુહૂર્ત છે, બપોર પછી રાખડી બાંધવાની છે. મારો રોગ એમ દીનો આડાવરો આવે, હું મેં તારીખ નાખતો ને ને જ્યારે નવી હોય ત્યારે બનાવવાનું, જ્યારે હાઈજી એડિટિંગ કરા, એવી રીતે આવે આપણું કામ, કામમાં વધારે હોય. ના ધોકે મેં કમ્પ્લીટ હો ગયા, નાય ધોવે ને થેકો કમ્પ્લીટ. ને
વહી બધા હોય ઓલું ઓલું મારે
કયો હે કીણી જોઈએ? હા હાલો, એ વરની બાંધે તો બરેવડા. હે આજ વર કંઈક,
બરાબર જેવું છે.
આજ વર કંઈક મુહૂર્તમાં જોવાનું ને કા કેવો છે?
ભદ્રા છે, ભદ્રા ભદ્રા એવું ભદ્રા ભદ્રા
કેવો કેવો આવ્યો? ભદ્રાકાળ હાલે કઈ. એટલે કેટલા વાગ્યા સુધી નથી બાંધવાની?
દોઢ.
1:30 વાગ્યા. ઓહો, નકળ પેલા તા ભાઈ, પેલા તા ઉગતા પોરમાં દી સડતો હોય તારે કઈક રાખડી બાંધીએ તો રાખડી બાંધી હતી પેલા અહીં ડોહી અહીં કે પેલા તો ઉગતા પોરે કે રાખડી બાંધતા બરેવડા ને એ તા બપોર પછી બપોર પેલા ની કઈ નથી. જો આ ઓલી ની જે હોજો આવે કે મેં ડીસી આ એવિલ 15 ml ભરે ડીસી માં નાખવાનો ને આ કયું હે મેગ્લુડાઇલ, આ બે ઇન્જેક્શન મારવાના હે ને આ પાનાક્યુલ ફેલબેન્ડાઝોલ નો 30 3 પોટ વેટ ને બધી કૃમિનો ડોઝ આપવાનો છે પછી 5 ને.
ચાલે ને હાલ થાય તારી હાલ હાલ
ભેંસની ડીસી ને એવિલ અને મેગ્લોડાઇલ ઇન્જેક્શન મારી દીધા. ને આ જો આ ટોપડીમાં હે ને બામ વાળું પાણી છે, એ આપણી વાછડીને થોડીક માલિશ કરી દઈએ તો પગમાં કંઈક ફોરો પડે તો. આ બાપા આ તો ઉથલી પડવા માંડી.
હા, પણ એ ઓલી રેતી વાળી.
એટલે રેતી વાળી પેલા હેઠું જોવે ગયો તો ને ઉસું જોવે ગયો.
હા, ઓલી ફેરવવી પડશે લાઈન.
તો ફેરવે નાખી હવે.
હવે.
એટલે હવે રૂંઢે. હા તો કઈ નહીં કાપે ને નામી લાકડાનું બટીકું રાખ્યું, લાકડાના બટેકેથી મોં પકતું કરે ને સડાવ દેવો.
આ છે ને, આ ચડાવવાની છે ને, કાપવી પડશે. આ ચડાવે દે.
ના જા હરખો રહી ને આ કાપે અને આ છે ને આ ભાગ છે ને આ હાલો ને આનીથી પકતો કરે ને થઈ જાય તો એવું કાંઈ લાકડું નથી બીજું.
પાપડો ખોલ નાખ. એનાથી નો અરે એની સડે રહે. આમાં કા છે એ પગ તો કરવાની જરૂર
અરે હશે આમાં નથી પકતો કરવાનું છે સાપડો.
ખાલી આઠાની બોલ ને ખોલ નાખ, ખોલવા પૂરતો જ છે. થોડું થોડું પાણી જરા જરા નીકળે ને.
હા તમારી માંડવી ભરાય તો
એને મોજ એક પેડો આપી દે તેને શાંતિ.
મીઠું મોં કરે ને પછી રાખડી બાંધે. હા કે નહીં?
એ તારી તમારી ઓલી ઓલી પછી ભાઈ ભાઈ વાળી બની.
અરે
ભાઈ બાબા રાખડી બાંધે તારી.
ઓહો,
ઓહો ગરમી
આમાં
આમાં થોડું
લાગ જીવા બારે તો ખોલ.
નિલેશની રહી ને, નિલેશની મૂકી વનીની એકલી.
હા જરાક મારો દીકરો બારે તો ખોલ.
એટલું કઈ મારી દીકરો બેઠો થઈ ગયો.
અંજવાળું ના વ્યવસ્થિત પડવું છે.
પણ માજીમાં મારા બહુ તો ભાઈ વિડીયો ફોનમાં
એવી માતા જ કઈ નતા ચાલુ વિડીયો ચાલુ.
હાથ
કામ આમ હમણાં છેલ્લે
કેલ્શિયમ ઘટે.
કેલ્શિયમ.
હા
સેવ.
દુખડા લે. હા, એ આખરે બધાને આવી લેલા બીજું ને
લે ગઈ વાર દે પછી.
ના ના, એ તો કઈ તો હોય. મને નામ મને ન લેતી હમણાં કઈ જમણા વાત છે ને
એ ખબર નથી.
જીવા મને દેખાય ને
હા હા,
એક બોલતા ખરા
પરવર કાં બરબંદો બરરક્ષા
કે વેલામાં રહેવું, વેલામાં રહેવું.
વાવ જવાનું પરબંદો. મનાની પાસે બહુ ડાયમંડ વાળી ન ગમે, એની પાસે બહુ ડાયમંડ વાળી ન ગમે.
ઓ મેં કીધું હીરા લેવા ને.
હું તો હીરા લે
લે લે તું ખાવા માટે
વાત કરી છે મને પાછળ
હજી શૈલેષ નું મોં દેખાય.
બોલવાનું આવે
શૈલેષ મોં તાયનું કઈ જરાક
ગીરે ગો
નહીં દેખાય અમારે
જયેશ મોય નું કઈ કે.
હા,
પેડા ખાય ને બધા.
એ મોં એ રાખ તો પછી શૈલેષ નું દેખાય.
હું કેટલું કઈ ઈજ ગીરે ગો અંદર.
એ બાબા ફૂટ્યા હો કદે ના
ના ફૂટે પાછું
એનો ફૂટ્યા.
બે વાર ન ફૂટે. વન તોણી બાંધે દે ભેગા.
ઉતાર લે.
હા.
કલ્પા પાસે,
પેડામ નથી કઈ.
ફ્રીજમાં પેલા પમણે દીને લઈ ગયો. હા, પેડામાં લે. હા, કિલો કિલો ખાઈ જાય.
કાં કારુકનો મોહ હતાડતો તો લે આય કર પેડો કાં આને પેડો તમને દે.
ડૂબે.
મોજડીયો એક કનમાં પડે.
ઉભે.
આરિયામાં ઓલો સાટા આવે ને તે આમાં હાવરે હાવ ઓલું થશે તે લોગ ઉતારા હાટે થઈને હું જો રાખડી બાંધી દીધી. હજી એક બીનની રાખડી બાંધવાની બાકી છે. એ બીન હે દિલ્હી હાહરે છે, હાહરે છે દેવડા, પણ દિલ્હી રે છે એટલે એણી કુરિયલ કરેલ. તે કુરિયલ પૂગ્યું ને તે આ બે બીન જે આ છે ને એ એણી બાંધી દીધી. ને અમારે જાવું આગળ કારા બાપાને ઘેર. મારી ફોઈ છે ને એ કારા બાપાને રાખડી બાંધે ને તે કારા બાપાને ઘેર આગળ જાવું તો હું ભાવ બે જાય. ના ગોર બાપા જો આ દેગા હતા બરેવડા. તે બરેવડા તો બાંધવા જોઈએ હો. આ રવાઈ માં બાંધ્યા કે નેત બાંધ્યા? તો હાલે, હા હાલ મણી બાંધ દે ભાબુ. હાલે મને તું
મને કાપે ને લાના લબડે દેખાય મને દેખાતી નથી.
મને પછી ભાવ મારે કેટલું કટિંગ કરવું?
કટે ના ખાય કઈટા કઈટા મોટા જો કંકુ.
હું નીકળે ગયો સાયકલ લઈને ગામમાં વિંજવાસણ અહીં જીવાપુરવા. જે આ સાયકલ હાલે ને એ પેલા મારા પાસે હતી, એ પછી મેં આપી દીધી નાગામાં મને. તે ઘેર બે મોટરસાયકલો નથી હતી, હાલ તો થયો તો નાગવામાં મને ભટકે ગયો કે હાલે કે ભના સાયકલ માર નહીં કે આગળ પૂગે જાય. હું કા હાલો તો પછી સાયકલ લઈને ભાગે નીકળ્યો. ને સાયકલ લઈને જતો હતો તો ભરત આવતો હતો બે બળદું લઈને.
અરે પણ ભરત તારી મોજ. એ હા, એ સડે જા ઉસો.
એ થોડાક વ્લોગમાં આવતા હરમાય.
એ ભરત, ઉસો સડે જા ની.
તે મેં બ્લોગ જેવો ચાલુ કર્યો ને એવો હાથીમાંથી ઉતરે ગયો તો પાછો ચડે ગયો.
હા, જવા દે.
એ છે ને પલુટે ગોટલાની આજે.